કે તમે એમ કહો કે ભગવાન મને હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા ગોદામ છે, હે અહીંયા દુકાન છે? હારા દીકરા બાપુ માં સંસ્કાર આપે તો જ હારા દીકરા થઈ શકે. બાકી એમના તમે હારો દે હારો દે એમ કરીએ મેળ ન પડે. પણ હું તો બહેનોને ખાસ રીતે વિનંતી કરું, હાથ જોડીને કહું, હું કોઈ સલાહ દેવા તમને આવ્યો નથી અને મારી સલાહ તો શું, મારી લાયકાત હતી હું તમને સલાહ આપું. પણ મારો કહેવાનો, મારી વાતની અમુક બાપુ નોંધ કરજો અને એનો અનુભવ કરજો. હું હું કોઈ પાવરની વાત નથી કરતો, પણ તમારે સારા સંતાન જોઈને તો મારી એક જ ભલામણ છે કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને સંતાન થાય એવું આ ટેકો દેવો દીકરો ન થાય તો બાપુ મારું નામ તમે જોડો ઘા કરજો. હારા દીકરા તો થાય મારા. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તો અહીંયા કઈ હારા વાઈટ ન હોય દીકરાની. એ તો ઠીક છે, પછી કહેવાનું હોય અમુક અમુક હે ભગવાન એકાદો દીકરો દે, અમે દીકરા વગરના છીએ. તો અમુક અમુક એમ કે હે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું હતું. આપણને એમ થાય કે આ હારા આવે, આ દીકરા આવે ફાયદો છે કે નો આવે ફાયદો છે. ભગવાન પાસે બાપુ માગજો એકાદો દીકરો, પણ એને કહેજે કે ગોપીચંદને ભરથરી જેવો કા દીકરો આપે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરી આપે, હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે રામ. એટલા જ માટે કહું છું બાપુ, દીકરીઓનું સમર્પણ છે બાપુ, એનો ત્યાગ છે. માનું બાપુ છે ને પદ ટોચે છે. નવ મહિના મા બાપુ ઉદરમાં સંતાનને રાખે, એનો જન્મ આપે, એનું લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને વાંહે નામ બાપાનું લાગે. બોલો, માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. એમાં હું આવી જાઉં ને મારે લાગુ તો પડે જ તે ને. ને કે મને તો એમ થાય કે માએ જે સમર્પણ કર્યું છે એ બાપે નથી કરેલું, તો આની વાંહે બા માનું જ હોવું જોઈએ, બાપનું ન હોવું જોઈએ. પણ માએ ત્યાગ કરી દીધો કે આની વાંહે એના બાપાનું રાખો. કોકે પૂછ્યું કે પણ તારો આટલો ભોગ અને બાપનું નામ શું કામ? એ કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો હોય, કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, એમ કહે છે મારા ખોળી આમ જીવ નહીં રે, નવ મહિના ઉદરમાં રાખ્યો, મારું કાળજું ફાટી જાય, એની વાંહે એના બાપાનું રાખો. એ આને સમર્પણ કહેવાય. અને હારા દીકરા છે ને એ માન ખબર છે કે આની વાંહે મારું જ રખાય. હારા દીકરાની વાંહે જનેતાનું છે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા અમારા માં છે ને ઉપર બેઠી બધે ધજા, મારાસુર, પાવાગઢ, ચોટીલા બધે જ્યાં જાવ ત્યાં માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા માટે.
બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં ધરતીનો હું તો એમ કહું કે જનેતા જો જીવતી હોય તો એક વાઘ હાનનું ટાણું હોય અને માં બેઠી હોય, એની પાસે જઈને કોક દીક પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેટલી હતી? બાપુ કોક દીક પૂછજો તો તમને માની વેદનાની ખબર પડે. રામ, હું કોઈ ભલામણ નથી કરતો, આવા માંડવા નાખો, મંદિર બનાવો, આ કરો તે કરો, હું કોઈને કહેતો નથી. મારો પ્રોગ્રામ ગમે ત્યાં હોય ને હું મારી એક જ હાથ જોડીને વિનંતી કે માને ને બાપને બાપુ જાળવજો. માન બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય કોઈ છે જ નહીં. અને તમારા મા બાપને તમે નહીં જાળવો ને તમારી પ્રજા તમને નથી જાળવવાની, નથી જાળવવાની, નથી જાળવવાની. લખવું અહીંયા લખી લેજો. તમારા માતા પિતાથી તમે છો, મારા માતા પિતાથી હું છું. માતા પિતા તમે ચૂકી ગયા સેવામાં એટલે સમજી લેજો કે તમે કરોડ રૂપિયાના આસામી હોય તો બેકાર ધૂળ કહેવાય. કારણ કે મને ને તમને આપણા જન્મ વખતની ખબર નથી કે માએ શું વેઠ્યું છે. એ વેદનાની જો આપણને ખબર હોય ને તો આ માવડીઓ રોટલા વગરની આટા ન મારતી હોય. લાખો રૂપિયા કરોડો રૂપિયાના દાન આપે ને ઘરે માન બાપ જો રોટલા વગરના વરાળું કાઢતા હોય, જિંદગીમાં નો ગાડી હાલે. રામ, ચાલીસ લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, બોલો લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. રામ, કરવાની જરૂર આ છે. આ તો કે તમને ન ખબર પડે, તમને એમ જ કરે બોલો. એટલે આ નહોતી ખબર એટલે આ સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને ખબર છે પણ જાવું ક્યાં? અરે મારા રામ, માન બાપે તો આપણા આપણા જીવન માટે દેહના કોથળા કરી નાખ્યા, કોથળા ભલામણ. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. અરે શું માન બાપે બાપુ તમને મને સમજ. એક જનેતા પોતાના ઉદરમાં નવ મહિના રાખે, એને આમ હાલતી હોય, માંસ હાલતી હોય તો બાપુ આમ ઉતાવળો પગ ન મૂકે બાપુ, પોતાના સંતાનની તકલીફ ન પડે એના માટે રહી અને આમ પગલા હો ધીરે ધીરે ભરતી હોય અને જન્મ આપ્યા પછી બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પાતી હોય અને આવડો મોટો ઉછેર કરતી હોય ને જો માં રોટલા વગરની આટા દે, જિંદગીમાં તમારા દાણા જોરાવો એટલે જોરાવો, જો કાંઈ તમારો મેળ પડે તો કોઈ દી ન પતે. માના માના ઋણમાંથી બાપુ કોઈ દી. પછી ઘણા નથી આમ ફોટા માના બાપાના ફોટા મરી જાય ને પછી ફોટા પાસે ઓલા રોટલા કરી કરીને દેખાડે, અમે અમે કે ધરાવીને પછી જમવીશ. આ આવું ખવડાવ્યું હોત તો બે વર્ષ જીવે એવું હતું. આ ભૂખ્યા માર્યા છે ને હવે શું ફોટાને દેખાડો છો?
ભૂખ્યા માર્યા હોય ને દુનિયાને પછી દેખાડ કરે, દેખાવ કરે. આમ થાળીઓમાં રોટલા ને શાક ને દાળ ને ભાત ને મૂકીને પછી આમ ફોટા પાય મૂકે. એમ પેલા ધરાવી, પેલા ધરાવવાનું હતું તારે ધરાવ્યા નહીં. નથી કોકની શમશાન યાત્રા નીકળી હોય તો આમ ભાળી જાય ને કે શમશાન યાત્રા, હાલો હાલો ટેકો દે આવી, ટેકો દે આવી. આ ટેકા ન દીધા એમાં જ મર્યા છે. હવે હું ટેકા દેવા હોય? પેલા ટેકા હાટું બજારા લબડી રહ્યા હતા. નથી હોય જીવતા તારે હુજતું નથી. એટલે માણા વખાણ મર્યા પછી જ કરે છે કે માણા બહુ સારો હતો, સારો હતો પણ જીવવા દીધો જ નથી. એને હજી જીવવું હતું, માર્યો છે ભૂંડી હાલે છે પછી વખાણ કરે બધા. અરે બાપુ ભાઈ ભાઈનો હું તો અઢારે વણ માગું, બધા ભેગા રહીને મોજ કરો, જીવન કાલ ખૂટી રહે, કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવન, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં, વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. ને બધું માં તૈયાર ન કરી રાખે. આપણો જન્મ થયા પહેલા જનેતા ઉદરમાં સંતાન હોય અને તરત જ બધી માં તૈયારી કરી રાખે. ખોયા અને ગોદડા અને ઘોડિયા ને આ ને તે બધું માં તૈયાર જ રાખે કે મને ભગવાન કંઈક આપશે. એના માટે બધી માએ તૈયારી કરી રાખી હોય. અને હા ત્યાંથી સો વર્ષ જીવન પછી જવાનું ટેમ થાય તારે બધું તૈયાર જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તા વટલી નહીં કરી રાખી હોય. પણ આ માઇલ પર ઓલું હું થોડુંક કરે ને હું થોડુંક ભણી ગયા હોય, એમાં વળી ભગવાને થોડુંક ધોરું સાંભળું આપ્યું હોય, થોડાક છૂટા આપ્યા હોય, થોડીક સંપત્તિ આપી હોય, તો તમે જોવો તો નકરા ઠેકડા, આપણે કોઈની જરૂર નથી, આપણે કોઈને જરૂર નથી. તું મરીશ તાર ચાર જણા નહીં જોવે, હાલીને જઈશ. અહંકાર કહે છે મારે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે મારે ચપટી ધૂળની જરૂર છે બાપુ.